ક્યારેય એવું વિચાર્યું છે કે કોઈનો દ્રષ્ટિકોણ, ફક્ત એનો જોવાનો નજરિયો, એની આખી દુનિયાને કેવી રીતે આકાર આપી શકે? ચાલો, આજે આપણે 1941ના એક એવા જબરદસ્ત લેખની વાત કરીએ, જે બરાબર આ જ વિષય પર ઊંડાણથી પ્રકાશ પાડે છે.
જ્યારે જીવનમાં કોઈ મોટી મુશ્કેલી આવે છે, ત્યારે ઘણીવાર એવું લાગે છે ને કે એ કોઈ બહારની શક્તિ છે જે આપણા હાથમાં જ નથી. પણ શું એવું બની શકે કે એ ખરેખર તો આપણા પોતાના વિચારોનું જ એક પ્રતિબિંબ હોય? આ જ સવાલ પર આખી વાત ટકેલી છે.
ચાલો, આને જરા સમજીએ. વિચારો કે સામે એક મોટો પહાડ છે. એક વ્યક્તિ માટે એ કદાચ એક એવો અવરોધ છે જેને પાર જ ન કરી શકાય. પણ એ જ પહાડ કોઈ બીજી વ્યક્તિ માટે એક રોમાંચક પડકાર બની શકે છે. જુઓ, પહાડ તો એનો એ જ છે, બદલાય છે તો ફક્ત એને જોવાનો દ્રષ્ટિકોણ.
આ લેખ એક સવાલ ઊભો કરે છે. શું આપણી સમસ્યાઓ ખરેખર એટલી મોટી છે જેટલી આપણને દેખાય છે? કે પછી આપણું મન જ એને વધારી ચઢાવીને બતાવી રહ્યું છે? મતલબ કે ઘણીવાર જે ડર છે, જે ચિંતાઓ છે, એ બહારની દુનિયામાં નહીં, પણ આપણા પોતાના મનમાં જ ઘર કરી જાય છે.
અને આ જ તો સૌથી મોટી વાત છે. જો સમસ્યા આપણા મનમાં છે, તો એનો ઉકેલ પણ ત્યાં જ છે, ખરું ને? એનો અર્થ એ કે આપણે ફક્ત આપણું વલણ બદલીને આપણી આખી વાસ્તવિકતાને બદલી શકીએ છીએ.
અને જુઓ, આ ખાલી પોઝિટિવ વિચારો એવી ઉપરછલ્લી વાત નથી. આ તો પોતાના દ્રષ્ટિકોણમાં એક એવો ઊંડો ફેરફાર લાવવાની વાત છે, જે ગમે તેવી પરિસ્થિતિમાં પણ અંદરથી આશા, હિંમત અને ઉત્સાહ જગાડે.
તો સવાલ એ છે કે જ્યારે એવું લાગે કે રસ્તો બંધ થઈ ગયો છે, ત્યારે કરવું શું? સૌથી પહેલું અને અગત્યનું, હિંમત નથી હારવાની. પછી બીજા રસ્તાઓ શોધવાના. અને હા, જ્યારે ફરીથી પ્રયત્ન કરો, ત્યારે પહેલાં કરતાં વધુ સારી તૈયારી સાથે કરો. સતત આગળ વધતા રહેવાનું છે. આને કહેવાય એકદમ સ્માર્ટ રીતે આગળ વધ.
આને છે ને એકદમ બીજ વાવવા જેવું સમજી શકાય. તરત કદાચ કંઈ ન દેખાય, પણ જ્યારે એને રોજ પાણી આપવામાં આવે છે, ત્યારે એ અંદરથી તો વધી જ રહ્યું છે. બસ એ જ રીતે આપણો દરેક નિષ્ઠાવાન પ્રયાસ, ભલે પછી એ ગમે તેટલો નાનો કેમ ન હોય, એ આપણને આપણા લક્ષ્યની નજીક તો લઈ જ જાય છે.
અને જ્યારે આ વાત સમજાઈ જાય ને કે દરેક પ્રયત્ન કામનો છે, ત્યારે એક બીજો, એનાથી પણ મોટો વિચાર સામે આવે છે. એ છે સંપૂર્ણ જવાબદારીનો સિદ્ધાંત. એટલે કે આપણા જીવન માટે આપણે પોતે જ જવાબદાર છીએ.
આ વિચાર છે ને, એ ખરેખર બધું બદલી નાખે એવો છે. એવું કહે છે કે બીજું કોઈ આપણને દુઃખી કરી જ ના શકે. આપણી ખુશી અને આપણું દુઃખ સંપૂર્ણપણે આપણા પોતાના હાથમાં છે.
એટલે કે આપણા સૌથી મોટા દુશ્મન પણ આપણે પોતે અને સૌથી સારા દોસ્ત પણ આપણે જ. પસંદગી આપણા હાથમાં છે. આપણે જ આપણી જાતને નીચે પાડી શકીએ છીએ અને આપણે જ આપણી જાતને ઉપર ઉઠાવી શકીએ છીએ.
એક નાનકડું ઉદાહરણ લઈએ. વરસાદનો દિવસ. કોઈક માટે એ નિરાશાજનક હોઈ શકે છે, તો કોઈ બીજા માટે એ જ દિવસ શાંતિ અને આરામનો હોઈ શકે છે. વરસાદ નથી બદલાતો, એને જોવાની આપણી દૃષ્ટિ બદલાય છે. અને આ જ નિયમ જીવનના દરેક સંજોગોમાં લાગુ પડે છે.
તો સવાલ એ છે કે આ શક્તિશાળી આંતરિક સ્થિતિ કેળવાય કઈ રીતે? ચલો, એના માટેના કેટલાક પ્રેક્ટિકલ સ્ટેપ્સ જોઈએ જે આપણે સૌ અપનાવી શકીએ.
જુઓ, આ કોઈ એક દિવસનું કામ નથી, આ તો એક સફર છે, એક સતત ચાલતી પ્રક્રિયા. આપણા વલણને સતત સુધારતા રહેવું, આપણા વિચારોને પડકારતા રહેવું અને આપણા ધ્યેયોને વધુને વધુ સ્પષ્ટ કરતા રહેવું. આવું કરવાથી અંદર રહેલા સદ્ગુણો જાગૃત થાય છે અને એક એવી મજબૂત માનસિકતા બને છે જે કોઈપણ પડકારનો સામનો કરી શકે. તો ચાલો, આ વિચાર સાથે જ આ વાત પૂરી કરીએ. જીવનમાં એવી કઈ પરિસ્થિતિઓ છે જેને ફક્ત દૃષ્ટિકોણ બદલીને સંપૂર્ણપણે બદલી શકાય છે? યાદ રાખજો, પોતાની વાસ્તવિકતા બનાવવાની શક્તિ તો દરેકની અંદર જ છુપાયેલી છે.